અમરેલી જિલ્લાના બાબરા, બગસરા, ખાંભા સહિતના તાલુકામાં ઘઉંમાં ઈયળોનો ઉપદ્રવ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખાતર, બિયારણ સહિતના ખર્ચા બાદ ઘઉંની ડુંડીમાં અચાનક ઈયળ જોવા મળતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કૃષિ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે પાછોતરા વાવેતરના કારણે સૂટ ફ્લાય નામના રોગ આવ્યો છે, ત્યારે નુકસાનીનો સર્વે કરી સરકાર યોગ્ય વળતર ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ખેતી કરું છું. 20 વર્ષમાં પ્રથમવાર આ ઈયળ આવેલી છે ઘઉંમાં. કોઈ પણ જાતની દવા ઈયળ મરતી નથી અને ઊંચા ભાવના ખાતર બિયારણ વાપરેલા છે, ઊંચા ભાવની મજૂરી છે, છતાંય યાર્ડમાં કોઈ જાતનો ઊંચો ભાવ આવતો નથી અને ખેડૂતને નુકસાન થાય છે. તો સરકારશ્રીના ઊંચા ભાવ આપવા વિનંતી.
અત્યારે ઘઉંનું વાવેતર 5 વીઘાનું છે, એમાં ઈળું એટલી બધી છે કે અમારી નુકસાની છે એમાં, કારણ કે ખાતરા ભાવનું, બિયારણ મોંઘા ભાવનું બધું નાખીને બે ગયા ને ઈળ એટલી બધી આવી ગઈ છે કે દવાથી પીસેટ કરતી નથી ઈળું. તો હવે અત્યારે પાછા પાકે એમ જ નથી ઘઉં અને પાકવા ટાણે ભાવ હોતા નથી. તો હવે ખેડૂતોને કરવાનું, જો આમાં સરકાર થોડી ઘણી સહાય આપે તો સારું છે, બાકી ખેડૂતોને અત્યારે હાલ બે હાલ જ છે.
જ્યાં જ્યાં વાવેતર 15 નવેમ્બર અથવા તો ડિસેમ્બર અંતિમમાં પણ થયેલા છે, એમાં આ ખાસ આ પ્રકારની ઈયળો જોવા મળે છે. આ એક સૂટફ્લાયનો પ્રકાર છે કે જે મોડું વાવેતર થતું હોય ત્યાં જનરલી દેખાય છે, પરંતુ અમરેલી જિલ્લામાં આ પ્રથમવાર બગસરા છે, બાબરા છે, તેમજ અમરેલી તાલુકાઓના ઘણા ગામોમાં ઘણા વાવેતર ફિલ્ડમાં જોવા મળેલી છે.